વર્ષ બે હજાર પચીસમાં બનેલી અલગ અલગ ઘટનાઓ, આ એટલી ભયાનક ઘટનાઓ કે જેણે દેશના લોકોનું કાળજું કંપાવી નાખ્યું. હજુ તો વર્ષ પૂર્ણ નથી થયું, વર્ષ અડધે પહોંચ્યું છે, જૂન મહિનો જ ચાલી રહ્યો છે અને તેવામાં આઠ ભયાનક ઘટનાઓ ઘટી. એક ઘટનાને લઈને લોકોની આંખોના આંસુ સુકાયા નથી ત્યાં તો બીજી ઘટના ઘટી ગઈ અને તે પહેલા કરતાં પણ વધારે ભયાનક ઘટના. વર્ષ બે હજાર પચીસ ભયાનક રહેશે, તેમાં મોટી મોટી ઘટનાઓ થશે તેના એંધાણ જ્યોતિષીઓએ પણ આપ્યા હતા કે ગ્રહોમાં મોટા ફેરફાર થશે ને તેની અસર જોવા મળશે, પરંતુ આટલી મોટી ઘટનાઓ ઘટશે દેશમાં તેનો અંદાજ નહોતો લગાવ્યો. આજે ઘટનાઓ ઘટી છે વર્ષ બે હજાર પચીસના જાન્યુઆરીથી લઈને જૂન સુધીના મહિનાઓમાં. આ ઘટનાઓ પર એક નજર નાખીએ તો એવું થાય કે ભગવાન નારાજ થઈ ગયો છે અને ભગવાન એના ભક્તોથી નારાજ છે ને એટલે આ પ્રકારની દુર્ભાગ્યપૂર્ણ અને ભયાનક ઘટનાઓ ઘટી રહી છે કે જેમાં એકસાથે આટલા બધા લોકો જીવ ગુમાવી રહ્યા છે. પરંતુ ભાવનાઓથી ઉપર જઈને જો એક નજર આ ઘટના ઉપર આપણે કરીએ તો ખ્યાલ આવે કે શું ફક્ત ને ફક્ત ભગવાન નારાજ છે એટલે આ ઘટનાઓ ઘટી કે પછી ક્યાંક ને ક્યાંક કોઈકની બેદરકારી છે, કોઈકની બેદરકારીના કારણે આ પ્રકારની ઘટનાઓ ઘટી છે, એવા અનેક સવાલો થઈ રહ્યા છે. વર્ષ બે હજાર પચીસ જાન્યુઆરીથી લઈને જૂન સુધીની અલગ અલગ ઘટનાઓ વિશે વાત કરીએ તો ભયાનક ઘટનાઓ ઘટી છે. નજીકની જ એક ઘટના પર અત્યારે નજર નાખીએ તો એ છે અમદાવાદની વિમાન ક્રેશની ઘટના. અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટ ઉડાન ભરતાની બે જ મિનિટમાં ક્રેશ થઈ ગઈ. તેની અંદર સવાર તમામ મુસાફરોના મોત અને આ દુર્ઘટનામાં બીજા પણ અન્ય લોકો ભોગ બન્યા. એક સાથે આટલા બધા લોકોએ જીવ ગુમાવ્યો. થોડુંક પહેલા જઈએ તો આરસીબી મેચ જીતી અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ મેચ જીતી એટલે આખા જ દેશમાં જશ્નનો માહોલ હતો, બધા બહુ જ ખુશ હતા. પરંતુ બીજા જ દિવસે બેંગ્લોરમાં જશ્નનો માહોલ માતમમાં ફેરવાઈ ગયો. સ્ટેમ્પેડ થયું, ભાગદોડ મચી અને કેટલાક લોકોએ જીવ ગુમાવ્યો. થોડા પહેલા જોઈએ તો આતંકવાદની ઘટના, પહેલગામમાં આતંકવાદી હુમલો, જેમાં નિર્દોષ પર્યટકો જેમનો કોઈ જ વાંક ન હતો તેમને ગોળી મારીને વીંધી નાખવામાં આવ્યા ને એ પણ પરિવારના સભ્યોની સામે. એ સમયે પણ આખું જ દેશ કાળજું કંપાવી દે તેવી આ ઘટનાનું સાક્ષી બન્યું. એ પહેલાંની વાત કરીએ તો હાલમાં જ મુંબઈની લોકલ ટ્રેન તેની ઘટના, દિલ્હીમાં રેલવે સ્ટેશન પર ભાગદોડ અને મહાકુંભની વાત કરીએ તો આસ્થા માટે ગયેલા આ લોકો જેમનો પણ આસ્થા માટેનું જવા માટેનો આ નિર્ણય માતમમાં ફેરવાઈ ગયો, ત્યાં પણ ભાગદોડ મચી અને લોકોએ જીવ ગુમાવ્યો. આ તમામ ઘટનાઓ પર એક નજર કરીએ તો આમ જોવા જઈએ તો એમ લાગે કે ભગવાન નારાજ થઈ ગયો છે, ઉપરવાળો નારાજ થયો હોય તો જ આવું કંઈક બની શકે. પરંતુ જો એના પર વિસ્તૃત વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક કોઈકની બેદરકારી ચોક્કસથી નડી છે કે આપણે આ તમામ ઘટનાઓના સાક્ષી બન્યા છે.